ઋષિકેશ પટેલ પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે, સીધા જઈશું ત્યાં.
સાથે બે મહત્વની જાહેરાત પણ કરવામાં આવી છે. જે મહાનગરપાલિકાઓ નિર્ણય થયો હતો કે મહાનગરપાલિકાઓ બનાવવાની છે, એને આજે કેબિનેટે મંજૂરી આપી અને મંજૂરીના અર્થે ટૂંક સમયમાં કદાચ આજ અથવા તો કાલ એ નોટિફિકેશનની તૈયારીઓ કરી એ નોટિફિકેશન બહાર પાડવામાં આવશે, જેનાથી આવતા સમયની અંદર આ નવ નવી મહાનગરપાલિકાઓ અસ્તિત્વમાં આવશે. અસ્તિત્વમાં આવેલી આ નવ મહાનગરપાલિકાઓ થતાં ગુજરાતનો અર્બન વિસ્તાર પચાસ ટકા કરતાં પણ વધી જશે અને એના કારણે અર્બન વિસ્તારમાં આ મહાનગરપાલિકાઓના કારણે આઉટર સ્કર્ટની અંદર, એટલે કે આજુબાજુના વિસ્તારો કે જે ડેવલપ થયા હોય એમાં ગામડા પણ આવી જાય, નગરપાલિકાઓ નજીકની હોય તો એવા તમામ ગામડાઓ અને નગરપાલિકાઓ જોડી અને મહાનગરપાલિકા થતાં વધુ સત્તા, વધુ કાર્યક્ષમતાથી, સુનિયોજિત આયોજનથી એ શહેરોનો વિકાસ થાય અને શહેરો એ કોઈપણ રાજ્ય માટે એ ગ્રોથ એન્જિનનું કામ કરતા હોય છે અને સૌથી વધુ અર્બનાઇઝેશન ગુજરાતમાં છે. આ બધી નગરપાલિકાઓ નાની હતી, અ વર્ગની હોય, બ વર્ગની કે ક વર્ગની, પરંતુ જ્યાં એકબીજાના વિકાસ એકદમ અડી ગયો હોય, ગામડાઓ સુધી પહોંચી ગયો હોય નજીકના ગામ, એવા તમામ ગામોને આવરી લઈ આ નવ નગર મહાનગરપાલિકાઓ નક્કી કરવામાં આવી છે. જે આવતા સમયની અંદર ત્રણ નોટિફિકેશન એના બહાર પડશે કે જેમાં લાર્જર અર્બન એરિયા મોટા શહેરી વિસ્તાર તરીકે નોટિફાઈ કરવામાં આવે છે. ત્યારબાદ આ વિસ્તારોને જીપીએમસી એટલે કે ગુજરાત પ્રોવિન્શિયલ મ્યુનિસિપલ એક્ટ ઓગણીસો ઓગણપચાસ લાગુ પડવામાં આવશે અને વહીવટદારની નિમણૂક કરવામાં આવશે. આમ વહીવટદારની નિમણૂક થતાં જ જે નગરપાલિકાઓ છે એની હયાત જે પણ ઇલેક્ટેડ બોડી છે એ દરખાસ્ત થશે અને વહીવટદાર એનું કામકાજ સંભાળશે. એની વોર્ડની રચના અને એની વોર્ડની રચના સાથે એના સીમાંકનથી લઈ અને તમામ બાબતો એ નક્કી કરી અને એ એના પછી મહાનગરપાલિકાની ચૂંટણી માટે એ સજ્જ થશે. આમ એકંદરે જે આખે આખો આ જે ક્યારનો લગભગ ભૂપેન્દ્રભાઈએ આ નવ મહાનગરપાલિકાઓ નક્કી કરવાનું જે દિવસે નક્કી કર્યું હતું ત્યારથી જ આ વિસ્તારોની અંદર ખૂબ ખુશીની લાગણી હતી. હવે હકીકતમાં પરિવર્તિત થવા જઈ રહી છે, એટલે ખૂબ ઝડપથી આ પ્રક્રિયા પૂરી કરી અને એને પૂરી કરવામાં આવશે. સાથે એક બીજો મહત્વનો એમને નિર્ણય લીધો છે, બનાસકાંઠા જિલ્લાનું એમને વિભાજન કરવાનો નિર્ણય લીધો છે. એરિયાની દ્રષ્ટિએ અને વસ્તીની દ્રષ્ટિએ ચૌદ તાલુકા ધરાવતો આ સૌથી મોટો જિલ્લો હતો, એટલે સ્વાભાવિક કે એક છેડાથી જે હેડક્વાર્ટર સુધી પહોંચવામાં ખૂબ મોટું પાંત્રીસથી પંચ્યાસી કિલોમીટર સુધીનું લાંબુ અંતર કાપવું પડતું હતું, હવે ટૂંકું થશે. અને આ હાલ બનાસકાંઠાના ચૌદ તાલુકા છે, એમાંથી આઠ તાલુકાઓ અને ચાર નગરપાલિકાઓથી એક નવો વાવ થરાદ જિલ્લામાં એનો સમાવેશ કરવામાં આવશે અને વાવ થરાદ જિલ્લાનું મુખ્ય મથક એ થરાદ રહેવાનું છે. હાલનો બનાસકાંઠો જિલ્લો રાજ્યમાં સૌથી વધારે સંખ્યાબળમાં છે, વિસ્તારમાં પણ છે અને ચૌદ તાલુકા ધરાવતો છે. વસ્તીને વધુ સુગમતાથી, સરળતાથી વહીવટ મળી રહે, લોકોને આવવા જવામાં તકલીફ ના પડે એના માટે બે જિલ્લામાં એનું વિભાજન કરવામાં આવ્યું છે. વાવ થરાદ જિલ્લામાં કુલ આઠ તાલુકાઓ વાવ, ભાભર, થરાદ, ધાનેરા, સુઈગામ, લાખણી, દિયોદર અને કાંકરેજ અને સાથે ચાર નગરપાલિકાઓ ભાભર, થરાદ, થરા અને ધાનેરા. આ ચાર નગરપાલિકાઓ અને આઠ તાલુકાઓનો મળી કુલ વાવ થરાદ જિલ્લો બનશે, જેનું હેડક્વાર્ટર થરાદ રહેવાનું છે. બનાસકાંઠો જિલ્લો એના છ તાલુકાઓ છે, પાલનપુર, દાંતા, અમીરગઢ, દાંતીવાડા, વડગામ અને ડીસા, અને સાથે બે નગરપાલિકાઓ પાલનપુર અને ડીસા, એમ મળી અને બનાસકાંઠા જિલ્લો. આમ બે જિલ્લા હવે અસ્તિત્વમાં આવશે. બંને જિલ્લાઓમાં દરેકમાં છસોની આસપાસ ગામડાઓ રહે એ રીતનું આયોજન કર્યું છે. વાવ થરાદ જિલ્લામાં છ હજાર બસો સત્તાવન ચોરસ કિલોમીટર અને બનાસકાંઠામાં ચાર હજાર ચારસો છ્યાસી ચોરસ કિલોમીટર રહે તે પ્રમાણેની રચના કરવામાં આવી છે. સરેરાશ પાંત્રીસથી પંચ્યાસી કિલોમીટર જેટલું અંતર ઘટશે, ઈંધણમાં પણ બચત થશે અને લોકોની સુગમતા વધશે. અને બે નવા જિલ્લાઓ થતાં સરકાર તરફથી મળતું ભંડોળ ગ્રાન્ટમાં વધારો થશે, જેથી બનાસકાંઠાની જનતાને માળખાકીય અને માનવ વિકાસ સુવિધાઓ વધવાની છે. આમ એકંદરે આ બે મહત્વની જાહેરાત આદરણીય ભૂપેન્દ્રભાઈએ ગુજરાતના અને ખાસ કરી ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા જેવા મોટા જિલ્લાને બે જિલ્લામાં વિભાજિત કરીને આપી છે અને સાથે જે મહાનગરપાલિકાઓ બનાવવાનો નિર્ણય થયો છે, પહેલાં આઠ હતી અને નવ આ નવી થઈ, કુલ મળી અને સત્તર મહાનગરપાલિકાઓ અસ્તિત્વમાં આવશે. નવા જિલ્લાનું નામ છે વાવ થરાદ, પરંતુ હેડક્વાર્ટર થરાદ રહેશે. મેં હાલ જ આપને કહ્યું અને આ ડિટેલ તમને પાછી આપીએ જ છીએ. તાલુકા તાલુકાના નામ ના, હું તાલુકા પણ તાલુકા પણ બોલ્યો. બનાસકાંઠામાં છ તાલુકાઓ પાલનપુર, દાંતા, અમીરગઢ, દાંતીવાડા, વડગામ અને ડીસા.
બે નગરપાલિકાઓ પાલનપુર અને ડીસા, આઠ તાલુકાઓ જે વાવ થરાદમાં આવે છે એ વાવ, ભાભર, થરાદ, ધાનેરા, સુઈગામ, લાખણી, દિયોદર અને કાંકરેજ અને સાથે ચાર નગરપાલિકા ભાભર, થરાદ, થરા અને ધાનેરા, આ ચાર નગરપાલિકાઓ કુલ મળીને આ બે જિલ્લા થતા લોકોને ખૂબ રાહત અને ખૂબ લાંબા સમયથી માગણી હતી એ આદરણીય ભૂપેન્દ્રભાઈએ સંતોષી.
સાહેબ, આનો આધાર શું લીધો? કારણ કે
આનો આધાર વસ્તી અને એરિયા, આ બંનેના આધારે આનું વિભાજન થયેલું છે.
સાહેબ, જિલ્લા પંચાયતની ચૂંટણી બનાસકાંઠાની જોડે કરશો કે વાર લાગશે થરાદને?
નહીં, હવે હવે આખું જ્યાં સુધી આ જિલ્લા, એનું સીમાંકન, વહીવટી મહેકમ, એની ઓફિસ, આ બધું નહીં થઈ જાય ત્યાં સુધી એની ચૂંટણીઓ નહીં થાય.
સાહેબ, મહાનગરપાલિકાની સંરચનાઓ લગભગ ક્યાં સુધીમાં અત્યારે વહીવટદાર જે આવશે એ ક્યાં સુધીમાં સંરચના એની જાહેર થશે અને મહાનગરપાલિકા ગોઠવાશે?
વહીવટદાર આવ્યા પછી એની પાસે પણ કેટલાય વહીવટી કામો છે. એમાં એમાં વોર્ડનું સીમાંકન, જે તે ગામ પડ્યા હોય, નગરપાલિકા પડી હોય, એટલે એક સરખા વોર્ડમાં એને વિભાજિત કરવું, એના સ્ટાફ અને મહેકમની વ્યવસ્થા કરવી, તો અહીંયા સરકાર પાસે માગશે એટલે મળી જશે, પરંતુ એકંદરે આ આખી કામગીરી કરતા સમય તો લાગશે.
એટલે અંદાજે અંદાજે કેટલો સમય? સરકારે પણ વિચાર્યું હશે નિર્ણય કરતા પહેલા કે આટલા સમયમાં કામ પૂરું થઈ જાય તો પછી બાકીની રેગ્યુલર પ્રોસેસ ચૂંટણી વગેરેની આગળ ચાલે. અંદાજ કેટલો કહી શકો?
અંદાજિત આ બધું કામ કરતા એક અંદાજ એવો છે આઠથી નવ મહિનામાં આ કામગીરી પૂરી થાય.
સાહેબ, આ વિસ્તાર અને વસ્તીની દ્રષ્ટિએ કર્યું છે તો કચ્છ કેમ નહીં?
કચ્છની અંદર એરિયા મોટો છે, કિલોમીટર વાઇઝ અંતર વધારે છે, પરંતુ વસ્તીની દ્રષ્ટિએ અત્યારે એ બીજા જિલ્લાઓની કમ્પેરિઝનમાં ઓછી છે.
સાહેબ, પહેલા વિરમગામને જિલ્લો બનાવવાની વાત હતી, એમાં કેટલા અંશે?
અત્યારે આ જાહેરાત કરી છે એટલે એમાં કોઈ વાત નહીં એવું માની લેવાને કારણ છે.
હું એક જુદી રીતે પ્રશ્ન પૂછું આજ કે આવી પ્રપોઝ તો તમે આમાં, મેં એટલે પૂછ્યું કે આધાર શું? આધાર વસ્તીનો લીધો, વસ્તી વિસ્તાર લીધો, તો એ તો પ્રપોઝ એક અમદાવાદ જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, કચ્છ અને આ બનાસકાંઠા, એવી રીતે ચાર જિલ્લાઓના વિભાજનમાંથી નવા ત્રણની પ્રપોઝ હતી અમારા સમજણ પ્રમાણે અથવા તો જે પ્રમાણે માહિતી હતી.
વસ્તી અને વિસ્તાર. અત્યારે આ જ સમજણ છે.
સાહેબ, આ વાવ થરાદ અલગ વ્યવસ્થા કરી તો સત્યાવીસની વિધાનસભા ચૂંટણીમાં કોઈ બેઠક વધશે કે એમાં કોઈ ફેરફાર થાય કે ના?
એ એ પાછળની વાત છે, એ ચૂંટણી પંચ નિર્ણય લેશે વસ્તીના આધારે.
સાહેબ, બનાસકાંઠાની થશે ને જિલ્લા પંચાયત?
બનાસકાંઠા એટલે પાલનપુર બંનેના વિસ્તારો આઈડેન્ટિફાઈ કર્યા છે, તાલુકા, મહાનગરપાલિકાઓ અને એની સાથે એનું સીમાંકન ફરીથી થશે. નગરપાલિકા પાલનપુરની છે કે ડીસાની છે તો એ તો એ એના પ્રમાણે રહેશે, પરંતુ જિલ્લાની પુનઃ નવરચના થતાં આ આખી પ્રક્રિયા ફરીથી મહેકમની સાથે આખી ગોઠવવાની થાય છે, એટલે તમામે તમામ આ પૂરી વ્યવસ્થા થયા પછી એના ઇલેક્શન આવશે.
સાહેબ, આ બનાસકાંઠામાં ચૌદ તાલુકા છે. એક જ મિનિટ. બનાસકાંઠામાં સાહેબ ચૌદ તાલુકા છે. તમે વાવ અને થરાદમાં આઠ તાલુકા કહો છો અને બનાસકાંઠામાં છ તાલુકા કહો છો, એટલે વસ્તી પ્રમાણે તાલુકાનું વિભાજન કર્યું છે જિલ્લામાં કે બીજી
વિસ્તાર અને વસ્તી બંને અને એવરેજ જે ગામોની સંખ્યા છે એ લગભગ સરખી રહે એ રીતે.
આ સિવાય કેબિનેટમાં કંઈ બીજું?
કેબિનેટમાં જ બે મહત્વના નિર્ણય હતા જે આપ સમક્ષ પ્રસ્તુત કરી રહ્યો છું.
ઋષિકેશભાઈ, અમરેલીમાં વિવાદ ચાલે છે, પાટીદાર સંસ્થાઓ અને પાટીદાર સમાજ વિરોધ કરી રહી છે કે જે આરોપી છે એની અંદર એક મહિલા, એક છોકરી હતી, એનું પણ સરઘસ કાઢવામાં આવ્યું.
મેં જે જાણકારી લીધી એ પ્રમાણે એ સરઘસ નથી કાઢ્યું, પરંતુ કોઈ પણ પ્રકારનો બનાવ, ઇન્સિડન્સ બને, ગુનો બને એટલે એનું રિકન્સ્ટ્રક્શન થાય. રિકન્સ્ટ્રક્શન હતું, તમે કદાચ જોયું હશે તો પોલીસ અથવા તો આરોપીઓ જે અત્યારે નોંધવામાં આવ્યા છે, ક્યાંય તમને એવી બોડી લેંગ્વેજ પણ જોવા નહીં મળે કે એમના ઉપર ક્યાંય બળજબરી થઈ હોય, અત્યાચાર થયો હોય, પરંતુ ઘટનાનું પુનઃ કેવી રીતે થઈ એનું રિકન્સ્ટ્રક્શન હતું.
આ પીએમજેવાય વાળું જે સ્કેમ પકડાયું એમાં તમારા પીએમજેવાયના જનરલ મેનેજરની ધરપકડ ક્રાઇમ બ્રાન્ચે કરી છે અને એમની સંડોવણી આખી ખુલી છે, પૈસા લઈને એપ્રુવલ અપાવતા હતા ને એવું બધું. આવા કોઈ બીજા નામો ખરા? અને આ જે સંડોવાયેલા બે લોકો જે પકડાયા છે એમની સામે વિભાગ કોઈ કાર્યવાહી કરી છે અત્યાર સુધી?
પોલીસને સંપૂર્ણ સત્તા અને છૂટ આપેલી છે કે વિભાગ હોય કે બહારનો કોઈ પણ વ્યક્તિ હોય તો બિલકુલ નિસંકોચ એના સામે ગુનો નોંધી શકાય, નોંધી શકો અને કોઈ પણ પ્રકારની આ પીએમજેવાય યોજનાને જે લાંછન લાગ્યું છે, આયુષ્યમાન યોજનાને, એ કરેક્ટિવ મેજર્સ તરફ જાય એની સંપૂર્ણપણે પોલીસ કામ કરી રહી છે.
એટલે પગલા શૈલેષ આનંદને તમે કન્ટિન્યુ કરાવશો પછી ત્યાંથી જામીન મળશે એટલે કે ટર્મિનેટ કરશો?
વિભાગ ક્યારે પગલાં લેશે?
વિભાગ
વિભાગ ચોક્કસ પગલાં લેશે. પોલીસના રિપોર્ટના આધારે વિભાગ ચોક્કસ પગલાં લેશે. એના સામે ટર્મિનેટ કરવાના હોય તો ટર્મિનેટ પણ કરવામાં આવશે.
બે હજાર ત્રેવીસમાં બજાજ ફાઇનાન્સ એટલે જે તમારી એજન્સી છે એણે આરોગ્ય વિભાગને લેખિતમાં આપ્યું હતું કે ખ્યાતિમાં આ પ્રકારના કાંડ થાય છે, તો એમાં કેમ તમારા વિભાગે પગલાં નહીં લીધા, દબાઈ રાખ્યું હતું એમને? ક્રાઇમ બ્રાન્ચે તપાસમાં વિષય ખોલ્યો હતો.
ભાઈ, આવું થયું છે એના કારણે તો આ તપાસની અંદર ક્યાંક ને ક્યાંક કોકની સંડોવણી આવતી હોય. પત્ર આવવો અને એના ઉપર એક્શન ના લેવાવું એ પણ વન ઓફ the cause એમને ગણ્યું છે.
ઋષિકેશભાઈ, હું મારા મૂળ સવાલ ઉપર પાછો આવું. જે અમરેલીવાળો વિવાદ ચાલી રહ્યો, એમાં પાટીદાર સમાજ અને સંસ્થાઓનો એક આરોપ એવો પણ છે કે જ્યારે કોઈ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલો આરોપી પકડાય છે તો એના સરઘસ નથી કઢાતા, એના ફોટા કે વીડિયો માટે મીડિયા દૂર રખાય છે અને આ એક દીકરીના સરઘસ કાઢવા માટે થઈ અને બધું કર્યું છે.
આ દીકરીનું સરઘસ નથી. મેં જે માહિતી લીધી એ પ્રમાણે આખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે એ જે આરોપીઓ હતા એ એની એ જે તે સ્થળની મુલાકાત લીધેલી છે. ચાલો, thank you.